આ જે રીતે રાષ્ટ્રધ્વજનું અપમાન થઈ રહ્યું છે રાજકોટની અંદર, રાષ્ટ્રધ્વજ કેવો હોવો જોઈએ એના કાયદાઓ છે ને એ કાયદા પ્રમાણે રાષ્ટ્રધ્વજનો કલર ઉડી ગયો હોય કે મેલો હોય તો એ ચડાવી ન શકાય અને એમાં ફોજદારી ગુનો દાખલ થાય છે. પણ રાજકોટ કોર્પોરેશનના આ રાષ્ટ્રધ્વજનું રોજ અહીંયા ચડાવવામાં આવે છે, પણ એનું માન સન્માન ન જળવાતું હોય એ રીતે આનો કલર ઉડી ગયો છે. ત્યારે અમે વિરોધ કરીએ છીએ અને બહુ સ્પષ્ટ કહેવા માંગીએ છીએ કે જે રીતે નરેન્દ્ર મોદી આરએસએસની વિચારધારા દેશમાં ઘાલી રહી છે અને પોતાના નામ સરદાર વલ્લભભાઈ પટેલનું નામ કાઢીને પોતાના નામે સ્ટેડિયમો કરતા હોય, ત્યારે આ રાષ્ટ્રધ્વજ પણ નહીં બદલાવી નાખે એની ખાતરી શું? ત્યારે અમે અત્યારે કોર્પોરેશનમાં ફાયર બ્રિગેડના વડા પાસે જઈએ છીએ અને એને નવો રાષ્ટ્રધ્વજ અર્પણ કરીએ છીએ કે આ નવો રાષ્ટ્રધ્વજ ચડાવો, આવો અપમાન થાય એ રીતે ન હોય અને આના જે જવાબદાર હોય એની સામે પગલાં લેવામાં આવે. અને દર મહિને કહેશે તો એ કે એટલા રાષ્ટ્રધ્વજ હું મારા તરફથી દેવા તૈયાર છું, પણ રાષ્ટ્રધ્વજનું અપમાન ન થવું જોઈએ એ એ લોકોએ ખાતરી આપવી પડશે.